થઈ ગયા છે, હવે શસ્ત્રોના યુદ્ધ તો વયા ગયા છે. તો અમારા માસીબા શ્રીને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા એના દિવ્યગત જીવાત્માને શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. અને એમ કહેવાય છે કે અમારા માસીબાના કંઈક પૂર્વના પુણ્ય હશે તો એની પાછળ આવા સારા મનીષભાઈએ કાર્ય કર્યા છે. એમ કહેવાય કે એની સેવા બહુ કરી. મનીષભાઈના મિસિસ એટલે મારા ભાભી, એની તો કરી, પણ એના છોકરાના વહુ જે કહેવાય કે હાર્દિકભાઈના વહુ ચાર્મીનબેન, એની પણ સેવા કરી છે. આ બધા લોહીના સંસ્કાર છે. બાકી અત્યારની જનરેશન, નવી જનરેશનને તો આ બધું ન મેળ આવે સેવા કરવાનું. એકચ્યુઅલી મને નહીં ફાવે, નહીં ફાવે તો you can go, બીજું શું હવે નહીં ફાવે. અત્યારે તો કોઈને ભાઈ આ કરવું નથી. બાકી એમ કહેવાય કે અમે નજરે જોયેલું છે કે એ માડીની સેવા એ હાર્દિકભાઈના મિસિસ તમારા વહુ બટા છે ચાર્મીનબેન, એની પણ સારી એવી સેવા કરી છે. મનીષભાઈએ સારી સેવા કરી, એના મિસિસ અમારા ભાભી ઇન્દુબેન, એની પણ સારી સેવા કરી છે માડીની. કારણ કે જે ઘરમાં માવતર રાજી હોય ને એ ઘરની અંદર કોઈથી કોઈ દુઃખ ક્યારેય ન આવે. કારણ કે ઉમરાવાળી રાજી હોય ને તો આપણી ઉપર પરમ કૃપાળો દીનાનાથ, બધી દેવી દેવતાઓ બધા રાજી જ છે ને બધા. બાકી મંદિરે જવાની ક્યાં જરૂર છે? મંદિરે જાય તો શું આપણે એક કેમ કહેવાય છે કે ભગવાનને ખાલી બે નમન કરીને વહી આવીએ છીએ, બાકી દર્શન દર્શન તો આપણે ક્યાં કરીએ છીએ ભગવાનના? હા, એમાં તમને ડેમો બતાવો. જે આપણે આરતી કરતા હોય ને ભગવાનને, એટલે ભગવાનને એમ કે આમાં જે આરતી કરતા હોય ને આમ હા આવી જા, બાજુ હોય તો ભાઈડો થા, તૈયાર થા આમાં. એટલે ભગવાન પછી આમ કરે, આ દેખી એમ. પછી આપણે આરતી આગો જા, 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 આ આરતી, આ ભજન, અત્યારે આ પૂજા. અત્યારની પૂજામાં તો શું છે, કાંઈ નથી હવે. બાકી તો જે સાધુ સંતો જેમ જગમાલભાઈએ કીધું કે સંત સાધુ ઉપર આપણો આખો દેશ છે, આપણો ભારત દેશ સાધુઓનો દેશ છે. સાધુઓનો દેશ એટલે જે સાધુ સંતો બધા જે એના તમે એક એકના બલિદાન જુઓ કે આપણે તમે વીરપુર જાઓ તો જલારામ બાપા, ત્યાં ભગવાનને આવવું પડે. જુનાગઢમાં આવેલા જાઓ તો નરસિંહ મહેતા, ત્યાં ભગવાનને આવવું પડે. બગદાણા આવેલા જાઓ, બાવલિયા બાપ બજરંગદાસ બાપા, અહીંયા હનુમાનજી બાપા સાક્ષાત છે, શ્રીરામ સાક્ષાત છે. એ આપણા બધી દેશની જગ્યા છે. આમ પરબ વયા જાઓ, સત્તાધાર વયા જાઓ, સત્તાધારની અંદર સત હજી છે એવું ને એવું. સત્તાધારના કામ બધા ભૂત બાપા કરે.